પાંચ પુષ્પમાં એક પુષ્પ કરે પુષ્પ કયા કયા એ હું આપણે ટૂંકની અંદર કહી દઉં જેથી મારા શિવ ભક્તિ કેવી રીતે કરી શકાય તો પંચ પુષ્પમાં પહેલું પુષ્પ છે મદારનું પુષ્પ મંદારનું પુષ્પ જાણો છો મંદારનું પુષ્પ મંદારનું પુષ્પ જાણો છો પણ ખબર નથી જાણો છો મંદારનું પુષ્પ આપને ખબર છે એનું નામ છે આંકડાનું ભૂલ આંકડાનું ભૂલ પહેલું ફૂલ છે ભગવાન શિવજીને અતિ પ્રિય આંકડાનું એમાં ત્રણ પ્રકારના આવે છે સફેદ નીલ અને શ્યામ આપણે ત્યાં બે પ્રકાર થાય છે આપણે ત્યાં ગુજરાતમાં ખાસ કરીને બે જ પ્રકારના આંકડાઓ થાય છે એટલે પુષ્પ લઈ અને એકસો પુષ્પ ભગવાનને ચડાવો એકસો પુષ્પ ચડાવો બીજું પુષ્પ છે પંચપુષ્પમાં આપણે મેં કીધું એ કરેણનું પુલ કરેણ કરેણમાં સફેદ કરેણ પણ આવે લાલ પણ આવે અને ત્રીજી પણ કંઈક એક હા પીળી લાલ પીળી પીળીને સફેદ રાઈટ હા લાલ પીળી ને સફેદ બરાબર છે રાઈટ ત્રીજું ફૂલ છે પંચપુષ્પની અંદર જેનું નામ છે દતુરાનું પુષ્પ ધતુરો ત્રીજું પુષ્પ છે ચોથું પુષ્પ છે શમીનું પુષ્પ શમી શમીનું પુષ્પ મહાદેવને અતિશય પ્રિય છે મહાદેવજી બહુ રાજી થાય છે સમીનું પુષ્પ ચડાવવાથી અને પાંચમું ફૂલ મહાદેવને કહેવામાં આવે છે પારિજાતનું પુષ્પ પારિજાત આટલી બી દંડી આવે કેવા કલરની આવે આ પાંચ પુષ્પ ભગવાન શિવજીને અર્પણ કરવાનું ખૂબ મોટું મહત્તમ બતાવવામાં આવ્યું છે